પાટણના રાધનપુર પાસે કંડલા હાઈવે પર આજે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટી પીપળી ગામ નજીક 5 વાહનો વચ્ચે ટક્કર થતાની સાથે જ આ મોટો અકસ્માત, જેમાં 4 લોકોના કરુણ મોત નીપજ્યા છે અને 16 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. જેમાં ટ્રેલર, બાઇક, જીપ અને ડાલુ જેવી અનેક વાહનો એકબીજા સાથે અથડાતાની સાથે જ માર્ગ પર અરાજકતાની સ્થિતિ સર્જાઈ ચૂકી હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકોએ તત્કાલિક બચાવ કાર્ય હાથ ધર્યું હતું અને તમામ જે 16 ઈજાગ્રસ્તો છે તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા. ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ હતી અને પોલીસ દ્વારા પહોંચીને તપાસ પણ શરૂ કરી દેવાઈ છે. આ ઘટનાને લઈ ધારાસભ્ય લવિંગજી ઠાકોરે પણ ધ્યાન આપ્યું છે.
આજે બહુ દુઃખદ ઘટના બની છે. આજે જે મૃત્યુ પામેલ છે એ મારા સગા બી છે, પણ બધા સગા જ ગણાય. કોઈ બી માણસ હોય આમાં એની સેવા આપણે દરેકને કરવાની ફરજ આવે છે. એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે એક્સિડન્ટમાં ઘાયલ થયા છે એ લોકોને સારવાર તાત્કાલિક મળે અને એ ભગવાન એમને સાજા નરવા ઘરે લાવે એમ તેમ એવી ભગવાનને પ્રાર્થના કરું.
વારંવાર અકસ્માત થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે અને આજે તો ખરેખર જે એ અકસ્માત થયો છે એ લગભગ 5-6 વ્હીકલ સાથે, મોટા સાધનો, બાઇકો સાથે અકસ્માત થયો છે. એ ખૂબ જ ભયંકર અને આપણું દિલ કંપાવે એવો અકસ્માત થયો છે. એટલે એમાં તો 3 જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે. એ 3 તો પીએમમાં છે, 3ના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે.